પાટણ ખાતે જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્યોના પ્રશ્નો પરત્વે રેલવે, નગરપાલિકા, ભૂસ્તર વિભાગ, એસટી સહિતના વિભાગો તરફથી પાઠવેલ જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિએ બેઠકમાં ધારાસભ્યોના પ્રશ્નોના જવાબ આપવા માટે સંબંધિત વિભાગના અધિકારીઓ વિગતો સાથે રૂબરૂ હાજર રહે માટે તાકીદ કરી હતી. જિલ્લાની તમામ કચેરીના ફિલ્ડ સ્ટાફ તેમજ તાલુકા કક્ષાની કચેરીઓનો સ્ટાફ કચેરી પર સમયસર હાજર રહે માટે ચુસ્ત મોનિટરિંગ વ્યવસ્થા ગોઠવવા પણ જિલ્લા વિકાસ અધિકારીએ તમામ અધિકારીઓને સૂચન કર્યું હતું. ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલ અરજીઓનો નિકાલ, નિવૃત્ત થયેલા કર્મચારી પડતર પેન્શન કેસની વિગતો વગેરે જેવા વિવિધ વિભાગોને સંલગ્ન પ્રશ્નોની જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વિવિધ વિભાગોના અધિકારીઓને બાકી રહેલ કામો ત્વરિતપણે પૂર્ણ કરવા માટે સૂચન કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિએ પાટણ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના અટકાયત માટે જરૂરી પગલાં લેવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ શિક્ષણ વિભાગના અધિકારીઓને સૂચન કર્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુભાઈ પટેલે ચાંદીપુરમ વાયરસ અંગે તેમજ તેને કેવી રીતે અટકાવી શકાય એ બાબતે ઉપસ્થિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પોલીસ વડા ડોક્ટર રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ, મદદનીશ કલેક્ટર કુમારી હરિણી કે આર, પ્રાંત અધિકારીઓ, મામલતદારો સહિત સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.